સુરતમાં પ્રતિબંધ હોવા છતાં ચાઇનીઝ દોરી લાવનારને એલસીબી ઝોન ટુની બાતમીના આધારે ઝડપી પાડી ચાઇનીઝ દોરીના બોબિન સહિત કન્ટેનર મળી એકવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. એલસીબી ઝોન ટુની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સુરતમાં પ્રતિબંધ હોવા છતાં ચાઇનીઝ દોરી લાવનારને ઝડપી પાડ્યો હતો. એલસીબી ઝોન ટુની ટીમે બાતમીના આધારે ડિંડોલી સાઈ પોઈન્ટ ચાર રસ્તા પાસેથી પસાર થતા આઈસાર કન્ટેનરને આંતરી તેની ઝડપી લેતા તેમાંથી અગિયાર લાખ બાવન હજારની કિંમતના ચાઇનીઝ દોરીના બોબિન મળી આવતા પોલીસે ચાઇનીઝ દોરીના બોબિન કન્ટેનર સહિત એકવીસ લાખ બાવન હજારથી વધુની મત્તા સાથે રાજસ્થાન ડુંગરપુરના અનિલકુમાર શંકરલાલ મીણાની ધરપકડ કરી તેની વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
અ, સુરત શહેરની અ, ઝોન ટુ એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે અ, ડિંડોલી વિસ્તારમાંથી અ, ચાઇનીઝ દોરાનો એક મોટા પ્રમાણમાં જથ્થો પસાર થનાર છે, જે બાબતે અમે વોચ રાખી હતી. આ વોચ દરમિયાન અ, ડિંડોલીમાંથી જે અ, ટેમ્પો પસાર થયો એને રોક્યો હતો. રોકતા એમાં અમે જે ચેક કર્યું હતું તો ચેક કરતાં કુલ અઠ્યાવીસો એંસી યુનિટ, જેને ચાઇનીઝ અ, માંજો કહેવાય છે, એ ચાઇનીઝ માંજોનો જથ્થો પકડાયો હતો અને એની અંદાજિત કિંમત અગિયાર લાખ બાવન હજાર થાય છે. અ, જે આઈસર ટેમ્પો છે એને દસ લાખની કિંમત ગણીએ અને એવી રીતના ટોટલ એકવીસ લાખ બાવન હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે અ, જે ડ્રાઈવર છે, જેનું નામ અનિલ શંકરલાલ મીણા છે, એની ધરપકડ કરી છે. આ જથ્થો એ અમદાવાદ લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે. જે અમદાવાદમાં કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ ચાઇનીઝ દોરી કેટલો ઘાતક કહેવાય છે આ?
આજે ચાઇનીઝ દોરી જેને કહીએ છીએ એ.